ગુજરાતમાં અમદાવાદ ખાતે G-CRANKZએ નવી ઓફિસ શરૂ કરીને પોતાની કામગીરીનું વિસ્તરણ કર્યું છે. 20 જુલાઈના રોજ G-CRANKZની નવી ઓફિસના ઉદ્ઘાટન પ્રસંગે સાંસદ પરસોત્તમ રૂપાલા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા ને G-CRANKZ એ હાઈ પરફોર્મન્સ એન્જિન ઓઇલ ઉદ્યોગમાં ઝડપથી ઉભરતી બ્રાન્ડ છે અને શ્રેષ્ઠ અને ગુણવત્તાયુક્ત સેવાઓ પૂરી પાડવાની પ્રતિબદ્ધતા સાથે કંપનીએ પોતાની યાત્રા શરૂ કરી હતી અને ડિસેમ્બર 2022માં તેમણે બ્રાન્ડ લોન્ચ કરી. ત્યારથી આજ સુધીમાં બ્રાન્ડે નોંધપાત્ર પ્રગતિ કરી છે અને G-CRANKZના સ્થાપક અને મેનેજિંગ ડાયરેક્ટર જયદીપસિંહ ગોહિલના દૂરંદેશી નેતૃત્વ હેઠળ અને ડાયરેક્ટર દિગ્વિજયસિંહ ગોહિલ અને પ્રિતેશ શાહના સમર્થનથી G-CRANKZએ ગુજરાત, બિહાર અને ઝારખંડમાં તેની પહોંચનું વિસ્તરણ કર્યું છે અને તે સિવાય વર્ષ 2024ના અંત સુધીમાં ભારતના ટોચના 10 લ્યુબ્રિકેશન્સ ઓઇલ માર્કેટમાં બ્રાન્ડની કામગીરીને વિસ્તારવાની મહત્વાકાંક્ષી યોજનાઓ ધરાવે છે. આ સાથે મીરા ઇન્ડા અને મુઝીઝી પટેલ પરફોર્મન્સ એમ્બેસેડર તરીકે જોડાયા હતા.
આપણે અમદાવાદ કરી રહ્યા છે. તો માનનીય પરસોત્તમ રૂપાલા સાહેબ આજે ઇનોગ્રેશન માટે આવ્યા છે, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ તમારો, કે આજે બહુ મોમેન્ટમ અમારો એક G-CRANKZ બ્રાન્ડનો એ છે, એના માટે તમે આવ્યા, એના માટે thank you so much. અને અમે ઓલરેડી લુબ્રિકન્ટ્સ માર્કેટમાં 2018થી છે અને ઓલરેડી પહેલાં રશિયન કંપની સાથે બી, ગવર્મેન્ટ કંપની સાથે પેન ઇન્ડિયામાં વર્ક કર્યું છે અને મેક ઇન ઇન્ડિયામાં અમે વર્ક કરીએ છીએ અત્યારે. અને હરેક પ્રોડક્ટો અમે લુબ્રિકન્ટથી લઈને એડિટિવ્સ અને બેટરી, સ્પેર પાર્ટ્સથી લઈને વર્કશોપ્સ ડેવલપ કરવા ઈચ્છીએ છીએ મેક ઇન ઇન્ડિયામાં, કે જ્યાં અમે સારું વસ્તુ, સારું પ્રોડક્ટ આપી શકીએ માર્કેટમાં અને સારી ક્વોલિટી પ્રોડક્ટ આપી શકીએ. જેટલી બી ઇમ્પોર્ટન્ટ કંપનીઓ કામ કરે છે લુબ્રિકન્ટ માર્કેટમાં, કે જે ઓલરેડી યુએસ બેઝ કંપનીઓ છે, એના કોમ્પિટિશનમાં અમે પ્રોડક્ટ લોન્ચ કરી છે અને એ સેમ ક્વોલિટીમાં લોકોએ 6 વર્ષથી અમને સપોર્ટ આપ્યો છે. એ જ સપોર્ટ અને સાથ સહકાર ડિસ્ટ્રીબ્યુટર્સનો, હરેક સ્ટેટનો, જ્યાં અમે ઓલમોસ્ટ 6 સ્ટેટમાં અત્યારે વર્ક કરીએ છીએ અને 2 યર્સમાં એક્સપેન્ડ કરીએ છીએ કે પેન ઇન્ડિયા બી અમે વર્ક કરી શકીએ અને પેન વર્લ્ડમાં અમે આ પ્રોડક્ટ લેવા જઈ રહ્યા છે. તો સાહેબ સાથે અમારી હતી કે સાહેબ, તમે તમારા હાથે ઓપનિંગ કરો, એના માટે સાહેબ આવ્યા, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ અને thank you so much.
માટે એમની એક શાખાની શરૂઆત તેઓ કરી રહ્યા છે. ગુજરાતમાં એક નવા સાહસને મારી શુભકામનાઓ. યુવાનો આમાંથી પ્રેરણા લઈ અને એક નવો વ્યવસાય કેવી રીતે ઊભો કરી શકાય એ આ કંપનીના ઇતિહાસ ઉપરથી લોકોને અને નવયુવાનોને જાણવા મળશે. આપણા ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીઝને આપણો જ એક જણ જરૂરી પ્રોડક્ટ પૂરી પાડશે, એ આપણા સૌ માટે આનંદનો વિષય છે. ભાઈ જયદીપસિંહને અને શાહને મારી શુભકામનાઓ અને એમને પાન ઇન્ડિયાની અને વર્લ્ડની અંદર પ્રોડક્ટને લઈ જવાનું જે સ્વપ્ન છે એ સાકાર કરવામાં ભોળાનાથ એમની ઉપર કૃપા કરે.